ગંગાજળિયા તળાવ ફ્રૂટ માર્કેટ વિસ્તારમાંથી દબાણ હટાવો સેલે દબાણોને દૂર કરી જપ્ત કર્યા. મહાનગરપાલિકાનો દબાણ હટાવો સેલ ગંગાજળિયા તળાવ ફ્રૂટ માર્કેટમાં પહોંચ્યો હતો, જ્યાં ગેરકાયદેસર નાના બાંધકામો, વર્ષોથી પડેલા વાહનો, લારી ગલ્લાઓ સહિતના દબાણોને હટાવી દબાણો અને જપ્ત કરવામાં આવ્યા હતા.
સુરેન્દ્રસિંહ રાણા, દબાણ હટાવ ઇન્સ્પેક્ટર, ભાવનગર મહાનગરપાલિકા.
જે તળાવ પાર્કિંગ છે એની વાંહે ડેમોલેશન કરવામાં આવ્યું, કેવી રીતે કરવામાં આવ્યું છે, શું કહેશો સાહેબ?
આજે વેસ્ટ કન્વર્ટર પ્લાન્ટ છે જે બીએમસીનો, તેની આગળ અમુક દબાણો ખડકાઈ ગયેલા છે, જેમાં કોઈ સ્ટેવાળા કેબિનો છે, જેઓને કોર્ટ દ્વારા સ્ટે તો બરાબર છે, પરંતુ સ્ટેના નામે જેઓએ બાંધકામ કરી અને કેબિનની નીચે એક રૂમ બનાવીને સ્ટોરનો ઉપયોગ કરતા હતા. જે કેબિન અત્યારે ત્યાંથી શિફ્ટ કરીને જે રૂમો હતો એને તોડી પાડવામાં આવેલ છે તથા જે કોઈ અન્ય સ્ટે વગરના અને ગેરકાયદેસર દબાણો છે તેને દૂર કરવાની પ્રક્રિયા ચાલુ છે.
જે બાજુમાં એક કેબિન પતરાની છે એની રજૂઆત આપી છે તમને?
જે કેબિન પતરાનું છે એનું ચકાસણી ચાલુ છે. કોઈ પણ પ્રકારનો કોર્ટનો સ્ટે કે કંઈ હોય તો એ અત્યારે ચેક કરી ત્યારબાદ અગર જો કોઈ પણ એની લીગાલિટી નહીં જણાય તો એને દૂર કરવામાં આવશે.
બજારમાં લારીઓ રાખે છે એના કોઈ હપ્તા લે છે એનું શું કહેશો?
બજારમાં જે કંઈ લારી ધારકો જે કંઈ ફરિયાદ આવી છે કે હપ્તા કોઈ લે છે, પણ એ કોણ લે છે એ તો અમારી પાસે એનું કોઈ નોલેજ નથી, પરંતુ અમે જે કંઈ ગેરકાયદેસરને અડચણરૂપ રોડ રસ્તાને હોય તેવા લારી ધારકોને અન્ય દબાણો દૂર કરવાની પ્રક્રિયા સતત ચાલુ રાખેલ છે.
હજુ પણ માર્કેટમાં અમુક જગ્યાએ જે મોટા બિલ્ડિંગો કોમ્પ્લેક્સ છે ત્યાં પાર્કિંગમાં દબાણ કરવામાં આવેલા છે, ત્યાં પાર્કિંગના અંદર શોપ ચાલુ છે અને ત્યાંથી પણ એવી માહિતી મળેલી છે કે ત્યાંથી કંઈક નીચેના ટેબલનો વ્યવહાર થતો હોય એવું જાણવા મળ્યું છે.
આપની વાત સાચી. આ જે મોલ્સ અને જે પાર્કિંગ કોમ્પ્લેક્સનું છે તે ટાઉન ડેવલપમેન્ટ વિભાગ છે જે એની મંજૂરી આપે છે બાંધકામની, અને એ વિભાગના અભિપ્રાય લીધા પછી જ એમાં કોઈ પણ નક્કર કાર્યવાહી કરી શકાય.
આ બાબતે ક્યારે કાર્યવાહી કરવામાં આવશે?
અમારી પાસે જેવી કોઈ એવી ઘટના આવશે તો એનો અમે ટીડીઓમાં અભિપ્રાય માટે મોકલશું અને જે કંઈ ટીડીઓથી અભિપ્રાય હશે એ પ્રમાણે કાર્યવાહી કરીશું.
હાલ જે કામગીરી કરવામાં આવી રહી છે એ કોઈની ફરિયાદના આધારે છે કે કેમ?
જી, અડચણરૂપ હોય આ પ્લાન્ટના, કન્વર્ટર પ્લાન્ટને, એટલે એને આગળના દબાણોની ફરિયાદના લીધે કાર્યવાહી કરવામાં આવેલ છે.
પતરાની કેબિન મેકવામાં આવી છે, એ અડચણરૂપ નથી?
અડચણરૂપ છે જ તે, પરંતુ એમાં કોઈ કોર્ટનો સ્ટે અથવા કોઈ પણ પ્રકારનું ફાળવણી કે કંઈ છે સ્ટોલની, જો એ ચકાસ્યા બાદ એને દૂર કરવામાં આવશે, જો કંઈ નહીં હોય તો.
અત્યાર સુધીમાં કેટલા દબાણોને દૂર કરવામાં આવ્યા?
આજના દિવસમાં ગંગાજળિયા તળાવમાં સવારથી જ તે જે કંઈ રૂપમ ચોક વગેરેમાં જે અડચણરૂપ લારી હતા તે જપ્ત કરવામાં આવ્યા છે. અત્યારે અહીંયા બે રિક્ષા ભંગાર હાલતમાં હતી, જેને અહીંયા કાયમી ધોરણે મૂકી દેવામાં તેને જપ્ત કરેલ છે તથા બે કેબિન અહીંથી રિમૂવ કરેલ છે તથા અન્ય લારી તથા અન્ય સામાન જપ્ત કરેલ છે.